આ કવડી કવડી બારીયું નાખ્યું છે, કોઈ વાતે સાફ નથી થતી. કવડી મોટી મોટી નાખી છે, આ આંબી નથી થતી. શું કરવું હવે મારે? આ બધી રૂમમાં નકરી સ્ટાઇલ મારી છે ને ગેલેરીમાં મોટી બારી મૂકી છે. આ દરરોજ દરરોજ કેમ સાફ કરવું મારે ખબર જ નથી પડતી. કાંઈક લાવી ગયો ને.
હું પણ ફાળે થઈ રેડે રેડ નાખશો.
પણ આ નકરી સ્ટાઇલ કેટલી વખત સાફ કરવી મારે દરરોજ દરરોજ?
પાલે એનું સોલ્યુશન લેવો. આમ જો, ઓટોમેટિક રોબોટ આવ્યો જગતમાં પહેલી વાર. આમ જો, કાચ હોય ને ગમે એટલી બારી ઊંચી હોય તોય સાફ કરી નાખે ને દિવાલોય કરી નાખે. આમ જો, બતાવું હાલ. આમ જો, આ છે ભારતનો પહેલો સૌથી સ્માર્ટ ગ્લાસ ક્લિનિંગ રોબોટ. હવે તમારા ગ્લાસ સાફ કરવા માટે ઉપર ચડવાની જરૂરત નથી અને પેપરથી પણ સાફ કરવાનું ટેન્શન ગયું. અને આ રોબોટને ગ્લાસ ઉપર લગાવી ગયો એટલે આસાનીથી સાફ સફાઈ થઈ જાય અને દિવાલની ટાઇલ્સને તમારે હોય ને તો પણ સાફ થઈ જાય. ને આમાં છે ને સાત એક્ટિવ મોટર આવે, જે દરેક ખૂણાને સાફ કરે અને 6500 પીએ સક્શન આવે છે, જેથી ગ્લાસ ઉપર પકડ મજબૂત બનાવી રાખે. રિમોટ અને એપ્લિકેશનથી કંટ્રોલ થાય છે અને પાવર કટની અંદર પણ બેટરી બેકઅપ આવશે અને બધી સપાટીઓમાં સુરક્ષિત છે, જેથી કંઈ ટેન્શન વગર ગ્લાસ અને ટાઇલ સફાઈ આસાનીથી થઈ જાય. તો આજે જ ઓર્ડર કરો આ રોબોલ્ટાનો રોબોટ અને ડિસ્પ્લે ઉપર નંબર અને એડ્રેસ બધી ડિટેલ આપેલી છે, કોન્ટેક કરી લેજો મારા વાલા ભાઈઓ બહેનો.